અંકલેશ્વર પાસેના ગોલ્ડન બ્રિજ નજીક નર્મદા નદીની જળ સપાટી 24 ફૂટે પહોંચતા જિલ્લાનું તંત્ર એલર્ટ બની. તાલુકાના નર્મદા કાંઠાના 14 જેટલા ગામોને સાવચેત કરવામાં આવ્યા. અંકલેશ્વરના પ્રાંત અધિકારી અને મામલતદારે 14 ગામની મુલાકાત લઈ ગ્રામજનોને સાવચેત રહેવા જણાવ્યું હતું. અંકલેશ્વર તાલુકામાં છેલ્લા 3 દિવસથી વરસાદ વરસી રહ્યો હતો. બીજી તરફ સરદાર સરોવર ડેમમાં ઉપરવાસમાં વરસાદના કારણે ભારે પાણીની આવક છે. હાલમાં ડેમની જળ સપાટી 135 મીટર પહોંચી છે, જેમાં 3,68,475 ક્યુસેક પાણીની આવક છે. તો બીજી બાજુ પાણી અંકલેશ્વર તરફના ગોલ્ડન બ્રિજની ભયજનક સપાટી 24 ફૂટને પહોંચી છે. ત્યારે નર્મદા નદીમાં ઝડપી ગતિએ વધી રહેલા જળસ્તરના પરિણામે ભરૂચ વહીવટીતંત્ર એક્શન મોડ પર આવી ગયું છે. નદી કિનારે વસતા ગ્રામજનોને એલર્ટ કરવામાં આવ્યા છે. ખાસ કરીને અંકલેશ્વર તાલુકાના નર્મદા કાંઠા વિસ્તારના સફરુદ્દીન, જૂના બોરભાઠા, જૂના કાસિયા, જૂના છાપરા, જૂના ધંતુરિયા સહિતના 14 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. અંકલેશ્વરના પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા અને મામલતદાર કરણસિંહ રાજપૂત, નાયબ મામલતદાર ભરત પટેલે 14 ગામોની મુલાકાત લીધી હતી અને આ ગામજનોએ સાવચેત રહેવાનું જણાવ્યું હતું. તેમજ આ ગામોમાં જરૂરી મોનિટરિંગ કરી સરપંચ તલાટીને જરૂરી સૂચનો કર્યા હતા. તેમજ લોકોને સાવધાન કરી જરૂરી સૂચનો અપાયા હતા.
આજરોજ ઉપરવાસમાં વરસાદ પડવાથી નર્મદા નદીમાં નવાગામ ડેમમાંથી પાણી છોડવામાં આવેલ છે. કુલ નવાગામ ડેમમાંથી 3,45,000 ક્યુસેક જેવું પાણી છોડવામાં આવેલ છે અને એની સામે ઉપરવાસમાં થી પણ એટલી જ 3,40,000 જેટલી આવક ચાલુ રહેલ છે. હાલની સપાટી 24 ફૂટ જેટલી થયેલ છે. ભયજનક સપાટી પાર કરેલ છે. અંકલેશ્વર તાલુકાના 14 જેટલા ગામોને ગામ ખાલી કરવા માટે અને સ્થળાંતર કરવા માટે સૂચના આપેલ છે. વધુમાં વધુ 28 ફૂટની આસપાસ પાણી થવાની સંભાવના છે, પરંતુ હાલમાં કોઈ એવું કંઈ જોખમ જણાતું નથી. હાલમાં કોઈ જગ્યાએ સ્થળાંતર કરવામાં આવેલ નથી.